પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી તથા શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નવીનભાઈ જોશી તથા શક્તિસિંહ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે રાહુલ ઉર્ફે માસાણો કરસન મારવાડા, રહેવાસી ભુજવાડો, જે દાદુપીર રોડથી ભીડનાકા તરફ પોતાના કબજામાં એક મોટરસાયકલ લઈને આવી રહ્યો છે અને તે મોટરસાયકલની આગળ તથા પાછળની સાઈડ નંબર પ્લેટ લગાડેલી નથી અને તેના કબજામાં રહેલ આ મોટરસાયકલ ચોરી કે છળકપટથી મેળવેલ છે. જેથી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રાહુલ ઉર્ફે માસાડો કરસન મારવાડા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી વાલરામનગર, કોડકી રોડ, ભુજવાડો મળી આવેલ. જેથી આ ઈસમ પાસે મોટરસાયકલ બાબતે આધાર પુરાવાની માંગણી કરતા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી આ ઈસમના કબજામાંથી મળી આવેલ મોટરસાયકલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી આ ઈસમની વિરુદ્ધ ગુનો નોંધી અટક કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં સુઝુકી કંપનીની મોટરસાયકલ કિંમત રૂપિયા દસ હજાર અને પકડાયેલ ઈસમ રાહુલ ઉર્ફે માસાળો કરસન મારવાડા છે અને આ રાહુલનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.